ભાવનગર જિલ્લાના વિસ્તારમાં આવેલ બગડ ડેમ ઓવરફ્લો થતાં તળાજા તેમજ મહુવા પંથકના કેટલાક ગામોને એલર્ટ મેસેજ આપવામાં આવ્યો છે. મહુવા તાલુકામાં આવેલ બગડ ડેમ ઓવરફ્લો થતાં તળાજા તેમજ મહુવા તાલુકાના કેટલાક ગામોના લોકોને એલર્ટ રહેવા મેસેજ આપવામાં આવ્યો છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના વિસ્તારમાં આવેલ બગડ ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે, જેને લઈને ડેમ ઓવરફ્લો થયો છે. 100% ડેમ ભરાઈ જતા જેને લઈને તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં આવતા તળાજા તેમજ મહુવા તાલુકાના ગામોને એલર્ટ મેસેજ આપવામાં આવ્યો છે. આજે સવારે 6 કલાકે જાણવા મળતી વિગતો અનુસાર મહુવા તાલુકાના સમઢિયાળા પટ્ટી તથા ગુંદરણા, ભગુડા, મોટી જાગધાર, નાની જાગધાર, લીલવણ તેમજ તળાજા તાલુકાના ખારડી, પાદરગઢ, બોરડી, બોરડા, દાઠા, વાલર સહિતના કેટલાક ગામોને એલર્ટ મેસેજ આપવામાં આવ્યો છે અને નદીના પટમાં અવરજવર નહીં કરવા ચેતવણી આપવામાં આવી છે.